નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરની એક શાળામાં સગીર વિદ્યાર્થીનીની શાળાના શિક્ષક સંજય પારેખે છેડતી કરી હતી. તેને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. છોટાઉદેપુર નગરપાલિકા સંચાલિત શાળાના શિક્ષકે ધોરણ નવમાં ભણતી સગીર વિદ્યાર્થીનીની શાળાના શિક્ષકે જ છેડતી કરી હતી. જે ઘટનામાં આ શાળાનું સંચાલન નગરપાલિકા કરતી હોવાથી શાળાના શિક્ષકને સસ્પેન્ડ કરવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસર નગરપાલિકામાં ઠરાવ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. જ્યારે તેઓના જણાવ્યા મુજબ ચોવીસ કલાકથી વધારે સમય સરકારી કર્મચારીઓ જેલમાં રહે તેને સસ્પેન્ડ કરવાનો નિયમ છે, જેના આધારે સસ્પેન્ડ કરવાની કાર્યવાહી ચાલુ છે. જ્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદાર સમગ્ર પ્રકરણનો અહેવાલ પ્રિન્સિપાલ પાસે મંગાવ્યો છે.
છોટાઉદેપુર નગરપાલિકા સંચાલિત શાળામાં અ, સંજયભાઈ સી પરીખ નામના એક શિક્ષક દ્વારા દીકરીની જે અ, છેડતી કરવાના જે અહેવાલ આવ્યા હતા, આ બાબતે નગરપાલિકા દ્વારા તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આચાર્યશ્રી દ્વારા આચાર્યશ્રી પાસેથી અહેવાલ મંગાવવામાં આવ્યો હતો. આજ રોજ તારીખ બે ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આચાર્યશ્રી પાસેથી અહેવાલ આવ્યો છે. એ બાબતમાં આચાર્યશ્રીએ જણાવ્યું છે કે એફઆઈઆરની કોપી મળ્યાથી આગળની નિયમો અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. અ, આ બાબતે આચાર્યશ્રીને એકવાર અમે જાણ કરી હતી મૌખિક, અને જે પણ આ, અ, હાલ સૂત્રો દ્વારા સૂચના મળ્યાથી આ શિક્ષક ચોવીસ કલાક જેલમાં રહી ચૂક્યા છે, એટલે સરકારશ્રીના કાયદા પ્રમાણે ઓટોમેટિકલી તે તેઓ ફરજમુક્ત અથવા બરતરફ થઈ ચૂક્યા છે અને આવનારા દિવસોમાં નગરપાલિકા દ્વારા શિસ્ત વિષયકની કાર્યવાહી પણ કરવામાં આવશે અને એ પ્રક્રિયા હાલ ચાલુ છે.
એમને ફરજ મુક્ત કરવામાં કાર્યવાહી માટે શું કરવાનું?
હા, ફરજ મુક- મોકૂફ કરવા માટેની કાર્યવાહી માટે હાલ વહીવટદાર સાહેબશ્રી દ્વારા ઠરાવની પ્રક્રિયા કરીથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.